તો સ્વાગત છે મારા એક નવા વ્લોગ્સમાં. તો તમે બધા કેમ છો? મજામાં? આપણા વ્લોગ જોતા છે, મજામાં જ છે. અને આજે જવાનું છે આપણે ગળધરા. તો વ્લોગ્સ જોતા રહીજો. ગળધરા કેવું મંદિર છે, મંદિર ને સફારી પાર્ક ને અહીંયા જવાનું છે. તો બધું જ વ્લોગ્સમાં તમને બતાવવાનું છે. અને મિત્રો, આખો ડેમ સલકાઈ ગયો છે, તો તમે બધા જોઈ શકો છો. અને મિત્રો, આપણે ગળધરા પહોંચી ગયા છીએ અને અહીંયા કાંક કરેલું છે, રાસ ગરબાનું કાંક છે ખરી. અને હવે મિત્રો, આપણે જવાનું છે ગળધરાના મંદિરે દર્શન કરવા, તો જાવી. મિત્રો, કાંક આવું હતું અંદર. અને મિત્રો, આ ગેટ છે ગળધરાનો અને અહીંયા બધી શ્રીફળ અને એવું વેચે છે, તમે બધા જોઈ શકો છો. આ સાઈડ દુકાનો છે બહુ ઝાઝી. અને મિત્રો, તમે જોઈ શકો છો, એક બાવણું ખુલી ગયું છે. અને મિત્રો, અંદરનો કાંક આવો નજારો છે. આ ખોડલમાનું, ખોડિયાર માતાજીનું મંદિર છે અને તમે પણ બધા દર્શન કરી લો. અને મિત્રો, હવે જવાનું છે આપણે નીચે ગુને, તો હવે જાવી. અને કાંક આવું છે અંદરથી, તમે બધા પણ જોઈ શકો છો. અને મિત્રો, હવે આપણે નીચે ગુને પહોંચી ગયા છે, તો તમે બધા પણ જોઈ શકો છો.
તમે પણ દર્શન કરી લ્યો. અને મિત્રો, આ સાઈડ તમે જોઈ શકો છો પાણી કેટલું જાય છે ખૂનામાંથી. ઓલખર આવવાથી બહુ ઓછું પાણી હતું ને હવે તમે બધા જોઈ શકો છો એટલું બધું કાંઈક પાણી જાય છે. આખો ડેમ જ છલકાઈ ગયો છે. હવે એક જ હજી બાવણું ખોલ્યું છે. અને મિત્રો, કાંક પાસેથી આવો નજારો છે ગુનાનો. અને આ સાઈડથી બહારનું મંદિર દેખાય છે કાંક આવી રીતના. તમે બધા દર્શન કરી લ્યો. બહારથી કાંક આવું દેખાય અને અંદરથી કાંક આવું દેખાય છે. અને અહીંયા છે માં લખેલો પાણો. અને આ અંદર બહુ ગરદી થઈ ગઈ છે. અને અહીંયા ગુનો છે, પાણી બહુ આવે છે, બહુ પાણી આવે છે. ઉપરથી ડેમથી છોડ્યો છે એટલે. અને મિત્રો, પાણીનો બહુ અવાજ આવે છે, પાણી પડે છે ઉપરથી, બહુ જ અવાજ આવે છે. આ મિત્રો અદ્ભુત ઝાડવું છે સિક્કાવાળું. તમે બધા જોઈ શકો છો, આ સિક્કાવાળું ઝાડવું છે. અને સામે છે ગુનો. અને મિત્રો, નીચેથી કાંક આવું મંદિર દેખાય છે, તો તમે બધા જોઈ શકો છો. અને આ સાઈડ દીવો જગે છે. અને ઉપરથી કાંક આવો ખૂનો દેખાય છે. અને ઉપરથી કાકા આવો ખૂનો દેખાય છે. અને આ છે મંદિર, બહારથી દેખાય છે આવું કાંક. અને આ સાઈડ છે પાણીનું પરબ. અને આ છે ત્રિશૂળ, અહીંયા પણ છે, આ મોટું છે. અને મિત્રો, આ સાઈડ મગર છે અને મગરની અંદર પૈસા પણ છે. મગર તમે જોઈ શકો છો, મગર. ને આ છે મંદિર. અને આ સાઈડ બાવણું ખુલેલું છે ડેમનું. અને આ સાઈડ છે મંદિર નીચેનું ગુનો છે. અને મિત્રો, હવે જવાનું છે આપણે સફારી પાર્કમાં. તો હવે સફારી પાર્કમાં જ આવી, તો હવે મળવી ત્યાં. મિત્રો, આપણે પેલા પુલ ઉપર આવી ગયા છે, ખોડિયાર માતાજીના પુલ ઉપર. અને અહીંથી એક બાવણું ખુલેલું છે અને બહુ પાણી જાય છે અને આખો ડેમ ભરાઈ ગયો છે. આ સાઈડથી એક બાવણું ખુલેલું છે અને આ સાઈડ આખો ડેમ ભરેલો છે. તમને બધાને બતાવી દઉં.
તમે બધા જોઈ શકો છો, આખો ડેમ ભરેલો છે, ફૂલે ફૂલ છલકાઈ ગયો છે, ફૂલ છલકાઈ ગયો છે. દેખાય ત્યાં સુધી નકરો ડેમ જ દેખાય છે ખોડિયાર માતાજીનો. અને મિત્રો, ફૂલ પાણી જાય છે, બહુ પાણી જાય છે, ફૂલે ફૂલ પાણી, ફૂલે ફૂલ પાણી જાય છે, પ્રેશરમાં પાણી જાય છે ફૂલ. મિત્રો, આપણે સફારી પાર્ક પહોંચી ગયા છે અને હવે હું તમને બધું બતાવવાનું છું કે હું અહીંયા અંદર છે બધું બતાવવાનું છું. બ્લોગ્સ પૂરો જોતા રહેજો. મિત્રો, આપણે સફારી પાર્ક અંદર પહોંચી ગયા છે અને અંદર એક મંદિર છે હનુમાન દાદાનું. તમે બધા જોઈ શકો છો, હનુમાન દાદાનું મંદિર છે, હનુમાન દાદાનું મંદિર છે. અને આ સાઈડ બધાય રમવાનું છે બધું, લસરપટ્ટીને એવું, લસરપટ્ટીને એવું બધું છે. ને અહીંયા મિની ચકડોળ પણ છે ને આ સાઈડ કાંક આવું પણ છે ને આ સાઈડ પણ છે હજી એવું અસલ આર્મીની ટ્રેનિંગ જેવું જ છે. આ સાઈડ હતા લસરપટ્ટીને એવું છે અને આ સાઈડ પણ લસરપટ્ટીને એવું છે. આ સાઈડ હિંચકા ખાવાનું છે અને આ સાઈડ છે લસરપટ્ટીને એવું ખાવાનું. અહીંયા ગોળ લસરપટ્ટી છે. અને આ સાઈડ પણ આવું છે, અહીંથી ઉપર ચડવાનું. અને હવે મિત્રો, આપણે ઉપર ચડી છે અને ઉપર ચડી ગયા છે અને ઉપરથી કાંઈક આવું દેખાય છે નજારો. અને ઓલી સાઈડ છે સિંહ અને આ સાઈડ છે બધી લીલું ઘાસ ને એવું. અને આ છે લસરપટ્ટી. આપણે લસરપટ્ટી ખાઈ લેવી એકાદી. અને મિત્રો, હવે આપણે જવાનું છે અંદર, હું છે એ જોવા, તો બધું જોઈ આવી ને તમે પણ જોઈજો. ને મિત્રો, કાકા હું અહીંયા છે ધાવડી વિશે ને આ સાઈડ છે પુલ, બીક લાગે એવો. તમે બધા જોઈ શકો છો, આવો કાંક પુલ છે. આવો કાંક પુલ છે. અને મિત્રો, આ સાઈડ છે ચાર હાવજ, બે બચ્ચા છે અને એક એની મમ્મી છે અને એક સિંહ છે. અને એની માથે કબૂતરે માળો બનાવેલો છે અને આ સાઈડ લખેલું છે આંબરડી અને ઉપર છે સિંહ ને એવું બધું. આ સાઈડ બંધ કરી દીધું છે કારણ કે ઉપરનો બધે ચડે. અને મિત્રો, આ સાઈડ છે સ્વિમિંગ પુલ એક છે, મોટો છે બહુ સ્વિમિંગ પુલ પણ. તમે જોઈ શકો છો, હું તો ડૂબી જાય એવડો છે.
આ સાઈડ નાના છોકરાનું બને છે અને આ સાઈડ મોટા છોકરાઓનું બને છે. અને ઓલી સાઈડ છે ડેમ, તમે જોવો ડેમ. અને આ સાઈડ હજી એક છે આવું કાંક. અને મિત્રો, આ સાઈડથી બસ બહાર નીકળે છે. હાથે હાથે આગળ ગેટ ખુલી જાય, તમે જોજો બધા. હાથે હાથે ગેટ ખુલી જાય અને આ છે મેન ગેટ અંદર જવાનો. સિંહ જોવા અંદર જવાનું હોય બસમાં. ઓટોમેટિક ખુલી ગયો ગેટ, ઓટોમેટિક ખુલી ગયો ગેટ. હવે પાછી અહીંયા પાર્કિંગ થઈ જાય. અને આ છે સફારી પાર્કનો નકશો અને આ છે પાર્કિંગ અને આ છે ફૂલ નકશો અને આ છે સિંહ અને આ છે સ્વિમિંગ પુલ. અને આ હજી દેખાય અહીંયા બધી હાવજ ને એવું હોય, લીલું લીલું. આ જગ્યા છે, અહીંયા હાવજ હોય. આવો નકશો છે કાંક. અને ઉપરથી કાંક તમે નજારો જોઈ શકો છો. આ છે ડેમ અને આ છે ડેમ બાંધેલો, બાવણું એક છોડેલું છે, તમને દેખાય તો. અને આ સાઈડથી સફારી પાર્કનો નજારો તો નહીં દેખાતો, ઉપર ચડી બસ તમને બધા. ને આ ઉપરથી નજારો દેખાય છે કાંક આવો સફારી પાર્કનો. અને આ છે ડેમ. ઘરે જતા પહેલા આપણે એક સિંહ જોઈ લીધો, મોટામાં મોટો સિંહ છે, તમે આવો ક્યાંય નહીં જોયો હોય. એ પાછો લોખંડથી બનેલો છે, દાંત બાત બધું બનાવેલું છે. અને હવે આપણે ડાયરેક્ટ જાવી ઘરે અને હવે ઘરેથી ડાયરેક્ટ કોમેડિયન ઉતારવા જવાનું છે. ચા પાણી પી તો પછી ડાયરેક્ટ કોમેડી ઉતારવા વયા જાવી. તો હવે ડાયરેક્ટ મળી ઘરે. અને કાંક આવો ગેટ છે બહારથી, ઉપર સિંહ છે. મિત્રો, આપણે ગળધરાથી વી આવ્યા છવી અને આની રીલ્સ ઉતારવાની છે અમારે, તો ફેસબુકમાં જોઈ લેજો. અને આ અહીંયા અમારે બનાવવાની છે અને ચેનલનું નામ છે કિશોર સાતલિયા અને મહેશ etoliya, બેમાંથી કિશોર સાતલિયામાં આવશે, તો રીલ્સ જોઈ લેજો અને ફોલો કરી નાખજો. અને મિત્રો, આપણે કોમેડી રીલ્સ ઉતારીને આવી ગયા છે અને તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરતા જજો. Bye bye.